Transgender. Transgender એટલે એવી વ્યક્તિ જેની વ્યક્તિગત ઓળખ અને લિંગની ભાવના તેના જન્મના લિંગ સાથે સુસંગત નથી તે થાય છે. ગુજરાતીમાં આપણે તેને હિજડો, વ્યંડળ કે કિન્નર કહીએ છીએ. Transgender શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. L G B T stands for lesbian, gay, bisexual and transgender. અર્થાત એલજીબીટીનો અર્થ લેસ્બિયન, ગે, બાયસેક્સ્યુઅલ અને ટ્રાન્સજેન્ડર છે. એક બીજું ઉદાહરણ જોઈએ. She is a transgender activist and author. એટલે કે તે ટ્રાન્સજેન્ડર કાર્યકર્તા અને લેખક છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.